અરે માં, હું તો થાકી ગઈ હાવ એટલે હાવ. લે, તું આજ કા સાન સાન બેઠી છો? હાવ થાકી ગઈ એવી લાગે છે. એમ જો આપણે ઓલા ધૂળેટી રમ્યા હતા ને, એ બધા કપડાં છે ને હે, એમાંથી કલર જ નથી જાતો. હું તો ઢેળી ઢેળીને મરી ગઈ. લે, તેમાં શું હોય, સેજ પલારી દે ને વધારે નાખજે પાવડર. એ બાપા, બધું કરી લીધું મેં, પાવડર નાખ્યો ને બ્રશે ખઈહું ને પલારીએ રાખ્યું ને તોય નથી જાતો. શું કરવું મારે હવે? હા, એ તો થોડીક બર પડશે, પણ આમ રમવામાં તો પાછું વળીને જોતી નહોતી, એ ધબધબાટી બોલાવતી હતી. તો હવે થોડુંક તો થાય ને કપડાનું. લે, તે હું નહોતી જોતી, તમે નહોતા જોતા ને? તમે ક્યાં કપડાં ધોવા આવ્યા? કીધું કે ભાઈ ગયો કલર નહીં, હું આમ તેમ બસ બોલવું છે. બોલો લ્યો, મને કે પાછું વળીને જોતી નહોતી. પોતે ઉલારા ઠોકતા તેમ ઓલી રીંકુડી દેખાણી તો આમ પાસપોર્ટ ઉસા હાલવા માંડ્યા હતા. જાને હવે, રીંકુડીનું કાંઈ નહોતું. હા, મને ખબર જ છે. પહેલા તમારે ધૂળેટી નહોતું રમવું, મને તો ના જ પાડતા હતા કે મને કલર ના ગમે ને મને હુવા દેજે, ઉઠાડતી નહીં ને ઉઠાડો તો મેળ નહીં આવે. અને જેવું રીંકુડીનું નામ પડ્યું ને કે આવી હે રમવા, ત્યાં તો છે ને ઉઠી ગયા ને પટપટ આવવાય માંડ્યા. બોલો લ્યો, તારું મગજ લગાવવાનું હે એમાં લગાઈને હવે અત્યારે કપડાનું કરીને રીંકુડી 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 જેમ્સ તો તી. હા, મારું તો મગજ હાલતું જ નથી, તમારું જ હાલે હે તો હલાવો ને, તમે કરો ને.
એલી એ અહીંયા હું આરામથી હાવ બેઠી છું, સોકડી આખી ભરી છે કપડાની ને.
આ ડોહી રહી ગઈ હતી તે આવી. આ એક હાહુ ઓછી હતી ત્યાં બીજી આવી. એ ધોવા જ છું, જરીક થાક ખાવા આવી છું. ઓલી કલર વાળા છે ને કપડા, ઈ જાતા નથી તી.
હા, તો પણ એવો ઢઢો ના રખાય ને ધૂળેટી રમવાનો, તો તો આ પટપટ હાયલી હતી.
એ હું એકલી જ નહોતી ગઈ હો, બધાય આવ્યા હતા. તો એ હિસાબે તો બધાય મંડો ધોવા. હાલો લ્યો, કઈ બોલતી નથી એટલે.
ના ના, એવું ના હોય ગગલી, આ તો ખાલી કહું છું એમ. હા, તો એવું હોય છે ને તો હા, તો મને કહે છે ને, હાલ આપણે ધોઈ નાખીએ, બીજું શું હોય.
હાલો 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 જ તમે. એ હારું હાલો, તમે બે જાઓ ધોવા, હું આવું હમણાં. હાલો ધોવા, હાલો હાલો, ચોકડી ભરીશ ને.
એક કામ કરીને હવે તું ધોઈ નાખ ને જરાક. મને છે ને એક કામ યાદ આવી ગયું ગગલી.
હા, એ મને ખબર જ હતી. ગગલો હતો ને ત્યાં સુધી તમને કામ નહોતું યાદ આવ્યું ને હવે ગગલો ગયો ને એટલે કામ યાદ આવી ગયું. પછી ગગલો મને સંભળાવશે, મમ્મીએ તો કીધું તું ધોવાનું, ને પાછળથી એને ખબર હોય મમ્મી આવા બાના બનાવીને વયા ગયા ઈ. આજ તો ભલે ને થઈ જાય, મારે તો ગગલાને બોલાવો જ છે.
જાને હવે ચાળી ખાતી ન્યા.
તે તમે નથી ખાતા કાંઈ હોય તો?
તારા જેટલું નહીં.
હા, તો મારા જેટલું તો કોઈ ખાતું જ નહીં હોય. હું તો શું જ એવી, તમને તો બધાને એમ જ છે.
કપડાં ધોવા જાન જાન મની હવે.
હા, હમણાં હું ગગલાને બોલાવું, એને જ બેહાડવો હશે.
મારા દીકરાએ કંઈ કામ કર્યું નથી હો.
હા, તો શું થઈ ગયું? કરે તો કઈ નવી નવાઈ નથી.
કમાવા એને જાવું, કામે એને કરવું ઘરનું, તો તમારે શું કરવાના? સો પીસમાં લઈ આવ્યા છીએ અમે.
જોઈ લ્યો, હમણાં છે ને પપ્પા ના જ પાડી દઉં છું ફોન કરીને. ગામડે છે ને જઈએ આવે ને મમ્મી તો એક કામ કરતા નહીં, સોપીસ નથી આપણે કઈ મમ્મી.
હાથી કહી દેજે ને, કોણ ના પાડે છે?
અને જમાઈને ફોન કરું, કાંઈ કરાવતા નહીં મારા નણંદને કામ, કે સો પીસમાં નથી લઈ ગયા તમે એને. કા કા કા, હવે બોલો ને, કર દે એમ.
એ હા, કરાય તું તાર હાલ.
ગગલા, શું થયું બોલો હવે? પાછી બાધી પડ્યું લાગો છો.
તાર બાયડી જો ને.
તારી માં જો ને.
અરે જો તો તુકારે કેસે કાંઈ ઘરવાળાને ખબર પડે છે. તમે માંથી કેમ તું એ આવી ગઈ છો?
બાધું હોય ને તો હરખી મજા ના આવે, તમે તમે કરીએ ને એમાં.
હાથે કરીને બાંધવું હોય હારીને તારે તો.
હા, તઈ બાંધવાના ક્લાસ કર્યા તમે લગન પેલા, તમને ખબર છે? પછી એમાં હે ને મારો પેલો નંબર આવ્યો હતો. જાને હવે આડે આડું બોલતી. હા તો હાલો, સીધે સીધું બોલું છું, સોકડીમાં હાલો, કપડાં ધોવાના છે.
એને કાંઈ કેમાં, હું ધોઈ નાખીશ.
હારામ હારું તો હાલો.
શરમ નથી આવતી તને? મમ્મીને મોકલી દીધા છે કપડાં ધોવાતી. તમારી બેન પ્રેમ જોઈને મને દયા જ નથી આવતી. બોલો લ્યો, મારા હાટુ તો કોઈને પ્રેમ થતો નથી. તમારી દયા એને આવે, એની દયા તમને આવે. તમારું કીધું તો નહીં કે હું કરી નાખું તો કરી નાખો, બીજું તો શું હોય.
અરે બાપરે, આ તો જો કેટલા કપડાં પડ્યા છે. કલરવાળા તો હું એકેય ધોયા નથી એણે. હારીને શરમય ના આવે બોલો, એમને એમ કહી દીધું જાઓ ધોઈ આવો. એમ નહીં કે છે દયા ભાવના જેવું કાંઈ કાંઈ છે જ નહીં એનામાં. કહી દીધું બોલો એ કે ધોઈ આવો. આન કરતાં તો મારી દીકરી હોય તો હારી ધોઈ તો દે, દયા તો આવે એને. ના એને ફોન કરું, મને મારી દીકરીની યાદ આવી. હા બેટા, શું કરસ તું? કંઈ નહીં, બસ જો બેઠી છું. હું કે ધૂળેટી બુળેટી રમ્યા તા કે હું? હવે રમવાનું જોઈને હો. કપડાં બપડા ધોવાઈ ગયા. એના અમે ગયા તા મારા હાહુ ત્યાં રમવા, એટલે ઈ ઘરે રેસ ને ત્યાં, તો પછી ત્યાં જ કપડાં કાઢીને આવી હું. નવા કપડાં પહેરી લીધા, પછી રંગવાળા હતા ને ત્યાં નાખીને આવી હું, ધોઈ નાખ્યા આ ફેડી. સારું હાલું મૂકું. આ દીકરી એને હાહુને છોઈપા હે, તો પછી હવે ગગલીને મારે શું કહેવું? લાઈન મશીનમાં ઠોકી દઉં, ગગલીને ક્યાં ખબર છે. અને ગગલીને મોકલી દઈશ બાજુમાં, એટલે છે ને મશીન ફરી લે ને ફૂંકવી દઉં ને પછી બોલાવું. એક હારે બધાય નથી નાખવા, આ બે બકેટ નાખી દઉં છું. હાલો, આ થઈ ગયું, બંધ કરી દઉં ચાલુ મશીન.
એ મમ્મી, હું આવું હો હમણાં. રસોઈમાં શું બનાવું ની નક્કી કરીને પછી ધોઈ નાખીએ આપણે. તમારે જેવું કોણ થાય?
અરે માં, એ આવશે તો તને ખબર પડી જાય મેં મશીનમાં નાખી દીધા કપડાં. અરે વળી કહે બસ આટલું ના ધોવાણું ને. એને રોકવી જો, મારે ભાગવું જો, ઊભા રહ્યો.
એ મમ્મી, દોડતા દોડતા કાં આવ્યા?
એ તો એમ જ આવી હું ખાલી.
કાંઈક તો દાળમાં કાણું છે, નકર આ ડોહી દોડીને આવે નહીં.
એ હું તને એમ કહેવા આવી હતી કે તું રસોઈ કરી નાખ અને કપડાં હું ધોઈ નાખું, ભલે ને એટલા છે તો એમ. કપડાં ધોતી જ ને પહેલાં, અત્યારે ધોઈ નાખું, એમાં શું હોય બીજું એમ. તું રસોઈ કરી નાખ એટલે બે કામ એક હારે પતી જાય ને.
ઓહો, એટલા બધા કપડાં તમે એકલા ધોઈ નાખશો એમ?
હા, એમાં શું હોય, તું રસોઈ તો કરવાની જ છો, કાંઈ બેસવાની તો છો નહીં. એટલે મેં કીધું લાઈન કપડાં ધોઈ નાખું, એક કામ પતી જાય તો તારે આ કામ પતી જાય એમ રસોઈનું.
ના ના, હવે હું તો મસ્તી કરતી હતી હવે થોડીક વાર. કાંઈ એવું થોડુંક હોય, હું ધોરાવીશ તમને. એટલા ત્રણ બકેટ કપડાં છે, કેદી ધોઈ રહ્યો તમે તો. તમે કમર રહી જાય ને તમારી તો.
ના ના, તું તાર મારી ઉપાધિ કરી મને, હું ધોઈ નાખીશ. નહીં કમર દુખે, થોડી થોડી વાર ઊભી થતી રહેશે એટલે ના દુખે ને, એમાં શું હોય બીજું.
અરે ના ના, પછી ગગલો રાડો રાડ થાય, મમ્મીને કમર દુખવા માંડી તારે લીધે. તને એટલી ખબર ના પડે.
ના ના, એને હું કહી દઈશ હમણાં જ.
સારું, તે હું બનાવું જમવામાં?
તું તાર તારી રીતે બનાવ નાખ ને, તને ભાવે એવું.
ઓહો હોય તો મારી આને ઉપાધિ થવા માંડી, મને ભાવે એવું બનાવવાનું કીધું એટલે કાંઈક તો દાળમાં કાણું છે. કોઈ આપણે કાંઈ વિચારવું નથી, રસોઈ ટીહી નાખીએ. સીધે મોઢે વાત કરી છે ને એટલે કાંઈક તો છે તો ખરી, પણ આપણે બહુ મગજ કશું નથી, ખોટે ખોટું આપણે વાંધો પડે. એના કરતાં રસોઈ કરી નાખો ને એને ગીત સાંભળતા સાંભળતા એટલે બહુ વિચાર ના આવે. ચાલો, શું રસોઈ કરવાની છે? અલે, તમે કરવાના છો રસોઈ? હા, તારે તો પરબારું કરી લેવું. મમ્મીને કપડાં ધોવા દઈ દીધા, હવે મને એમ કે રસોઈ કરી નાખો. તારે હું સોફે બેહીને મહારાણીની જેમ ઓર્ડર મારવાના છે? ઓહો, એવા તો મારા દિવસા કેદી આવશે, કોઈ દી આવ્યા તો છે નહીં. કે ને ભાઈ, શું કરવાના હો રસોઈમાં તમે? અમે નથી કરવાના, હું જ કરવાની હું રસોઈ. અને મમ્મી એમ કીધું હું બધા કપડાં ધોઈ નાખીશ.
લે બોલ, એ બધા જ કપડાં ધોહે, તને શરમ ના આવી? ના ના, શરમ હું આવે એમાં? પૂછાય જ ખરી ને એકવાર. અરે બાપા, પૂછ્યું કેટલી વાર, ના પૂછ્યું હોય તે કહું છું, પૂછ્યું એટલે પૂછ્યું છે, કઈ હું ખોટું બોલતી નથી, કઈ બોલી છું તમારે સામે ખોટી? માનવું જ ના હોય જઈ હોય ત્યાં. હા બાપા, પૂછ્યું હોય છે, મૂક ના હાલ ના. મારું ડાસું આવું ના થાય ને ત્યાં સુધી તો તને મેળ જ નથી આવતો, એટલે મારે તો હે ને પહેલેથી જ આવું કરી દેવું, કાંઈક વાત આવે ને એટલે. એ આ બહુ સારું. હવે તો મને કે તાર હું બનાવવાનું છે જમવામાં, જમવાનું હું બનાવું છું, કંઈ કીધું એણે? હા, એને એમ કીધું તાર જી બનાવો એ તને જી ભાવે ઈ. ઓહો, તારું બોલે, તારું કીધું એણે? હા, એમાં તારું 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 ત્રણ વાર શું થઈ ગયું? કઈ વાત નથી થઈ એટલે એમ કે તારું ફેવરેટ બનાવજે. હું એ જ વિચારું કાંઈક તો છે, પણ પછી મેં કીધું ગોયરું રસોઈ કરી નાખો ને. હા, એ વાત હાસી, કરી નાખ દાળ ભાત શાક રોટલી, બીજું શું હોય? ના ના, કોઈ નવરું નથી દાળ ભાત શાક રોટલી કરતા. આ બો બાર બપોર થઈ, હવે દાળ ભાત કોણ કરે? હા તો શાક રોટલા કરી નાખ, શાક રોટલી થાય તે રોટલા નહીં. એટલે હા હવે એમ જ હવે તું તો પાછી શબ્દ શબ્દ પકડી રાખ. એ આ મશીનનો અવાજ આવે, વોશિંગ મશીન ચાલુ થયું છે કે નહીં? હા, એ કપડાં તો મશીનમાં નખાય એવા નહોતા, ધૂળેટીના હતા, તો એમાંથી કલર નહોતો નીકળ્યો. ના ના, પછી મેં કીધું મારે હવે ધોવા જ છે તો હાથે ધોઈ નાખીશ, એમ કલર કાઢ્યો નહોતો અને મશીનમાં નાખી દીધા. અરે, મશીન બગડી જાહે.
એ આ મશીનને શું વાંધો આવ્યો? કટકટ કટકટ અવાજ આવે છે કંઈક.
અરે, તમે બધા મશીનમાં નાખી દીધા કપડાં?
અરમાં આ ક્યાં આવી? મને તેમ કે રસોડામાં સંભળાહે નહીં.
અરે, મશીનમાં નાખતા જ મને આવડતા હતા, તો તો ખોલીને આ નાખી દેત.
એટલે મને એમ કે.
હું એમ કે હવે બગડી ગયું મશીન, શું કરવાનું છે બોલો?
કાંઈ નથી બગડ્યું, આ હાલે તો છે.
એ કોટ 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 અવાજ આવે છે, ઓ પેલા આવતો તો.
ના ના, એવો નહોતો આવતો, પણ એ બગડ્યું નથી, હાલે તો છે એમ.
અરે, એ કલર વાળા કપડાં હતા જે પલાળવાના બાકી હતા, પણ હાથે ધોવાતા ને એટલે મેં પલાળ્યા નહોતા.
અરે, તો તો કલર વાળું બધું થઈ ગયું હશે મશીન.
ના ના, કલરનું ડેકોરેશન થયું હશે, કલર વાળું નહીં થયું હોય. મશીનને કલરથી ના રમવું હોય, ધૂળેટી રમવું હોય ને. તહેવાર ના હોય તો કહેતા ના હોય તો ધોઈ નાખીશું બધાય. હાલો, મશીન રિપેર કરવાવાળાને બોલાવો છો હે. બેહો હવે શાંતિથી, રસોઈ કરી નાખીને કપડાં ધોઈ નાખીશું.
ના, હાલ રસોઈ કરી દઉં.
કાંઈ નથી કરું, બેહો શાંતિથી સોફે તમે. શું કે ભાઈ, થાહે હમું મશીન?
ના, મેં ચેક તો કર્યું, પણ છે ને કલર બધે ફેલાઈ ગયો છે, એટલે મશીન તો હમું થવું અઘરું છે. અને અંદર જે છે ને મેઇન જે બદલવાનું છે, પણ એનો ખર્ચો એટલો થાય ને એનામાં તમારે નવું મશીન આવી જાય. તો હું તો એવી સલાહ આપું કે તમે નવું મશીન લઈ લ્યો.
ઓકે ઓકે, તમારે કઈ વિઝિટ ચાર્જ છે?
ના ના, કંપની તરફથી જ હતી ચાર્જ તો.
સારું ચલો, thank you. હાલો, નવું ગોતવા જાવું છે મશીન, ખર્ચો આવ્યો પાછા હજારનો. હા, નવું મશીન તો આવશે ઈ બાને, ભલે બગડ્યું બીજું હું. બોલો લ્યો, કાંઈ છે તને? હા તો પોઝિટિવ વસ્તુ જ જોવાની હોય ને. હવે એમ કીધા કરી ઓહો બગડી ગયું, હવે ખર્ચો થાય ને એવું, એના કરતાં તો એમ કહેવાય કે ઈ બાને નવું મશીન તો આવ્યું.
એ વાત હાસી હો તારી.
જો જો બોયલા. સારું હાલો મિત્ર, વાતો કરીએ. તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
ને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.